હીરામાં ચાલી રહેલી મંદિરના કારણે BHAVNAGAR ડાયમંડ એસોસિએશન દ્વારા જરૂરિયાતમંદ રત્ન કલાકારોને અનાજનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને Gems and Jewellery National Relief Foundation અને BHAVNAGAR જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રેશન કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન માધવ બિલ્ડિંગ, હીરા બજાર, નિર્મલનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 3000થી વધુ કીટ, જેની અંદાજિત કિંમત રૂપિયા 45 લાખ રૂપિયા થાય છે, તેનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
એ પ્રમાણે આગળ આવશું એક પછી એક. અને શેખ મુંબઈથી પધારેલા મહાનુભાવો. તો આપણે ખૂબ ખૂબ તાળીઓથી આ સન્માન હમણાં આપણે ટૂંક જ સમયની અંદર એ આપીશું. આમાં જે રત્ન બીજા મહેમાન એવા આ તકલીફમાં છે તો એને મળે તો સારું, તો પોતાનો મોબાઈલ નંબર આપી.
હું Bharat Kakadiya, Trustee, Gem and Jewellery National Relief Foundation.
ઉચુરા.
મારા સાથી ટ્રસ્ટી ભાઈ Shri Rajubhai Shah, Gem and Jewellery National Relief Foundation.
આજે આ કીટ વિતરણ છે, કેટલી કીટ વિતરણ છે ને કોને કોને દેવાની છે?
અહીંયા અંદાજે 2500 કીટનું વિતરણ છે અને આ કીટનું વિતરણ Gem and Jewellery National Relief Foundation Mumbai દ્વારા કરવામાં આવી રહ્યું છે.
કેટલી કીટ છે આશરે?
2500.
2500. અને કોને દેવામાં આવવાની છે?
જે વૈશ્વિક મંદી ચાલી રહી છે એમાં હીરા ઉદ્યોગને પહેલી વખત જ્યારે મદદની જરૂર પડી છે, એમાં ખાસ કરીને કારીગર વર્ગને કામ અત્યારે મંદીના સમયે ઓછું થતું હોય, એમાં એવા સંજોગોમાં એમની જે કોઈ નાની મોટી જરૂરિયાત છે એ અન્યથા પૂરી કરી શકે અને એમને આ કપરો સમય છે એમાં એમને રાહત મળે એવા હેતુસર એમને આ અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છે.